દે અપન ચરણ દે.
ફરતી ફરતી ફરતી, હા, ફરતી ચાલુ કર. ધીમે ચાલુ કર, ધીમે અવાજે.
લાઈને તમને આવડે ઈ બટન, એટલે આ બટન.
એટલે લાય, ફરતી કર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બધા છો અને અમારે કુકુ ગાશે. આવ રે, 2 મિનિટ.
અલખ નિરંજન ભવ ભય ભંજન.
હા.
જોજી, માટી રાખડી પહેરાઈશ, એમ ચીટલી રાખડી ભેગી કરીશ પેલા. અરે ચરણ દે પન ચરણ દે રંજન ભવ ભય ભંજન જનગણ રંજન દાતા.
લે. ઉતવાળું ગાય તો.
અરે ચરણ દે અપન ચરણ દે જય ગાય દાતા દાતા.
એ તો જોઈ જોઈને ગાય છે.
હરે જય જય નારાયણ નારાયણ હરે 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 નારાયણ નારાયણ હરે.
મને તો નહીં આવડતું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બધા કેમ છો? મજામાં?
આ ગીત મને નહીં આવડતું.
જમી લીધું કે નહીં?
હનુમાન વાળું.
અરે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેનું લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિરાવર સુમતક સંગી, કંચન ભરણ બિરાજ સુબેસા, કાનન કુંડળ કુચિત કેસા, હાથ વજ્રવર ધજા, કાધે મુજ જને ઉસાજે, શંકર સુવંત કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. હજુ આવડે છે આમ પૂરેપૂરું. જો હનુમાન ચાલીસા ચાલુ હોય તો હું પણ લિપસિંગ કરીશ. બહુ નહીં આવડતું, થોડી થોડી આવડે.
અલખ નિરંજન ભવ ભય રંજન.
ભવ ભય ભંજન.
એવી રીતે જ કહું.
એનો મતલબ શું?
અલખ નિરંજન
ભવ ભય ભંજન એટલે મતલબ ભવ ભવ ભય, ભયને ભાગી નાખવું એમ.
અલખ નિરંજન ભવ ભય ભંજન.
જય માતાજી, કેમ છો બધા? જય માતાજી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અલખ નિરંજન અલખ અલખ
આવા જો ફોટા જો એકલા. કુકુ આખો દિવસ આને જ જોવે છે. વિડીયોને લાઈક કરી દેજો.
અલખ નિરંજન ભવ ભય ભંજન જન રંજન.
હનુમાન ચાલીસા બોલ, હનુમાન ચાલીસા બોલ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. જેટલું આવડે, હા, જેટલું આવડે એટલું બોલ.
તું માર ભેડું ગા. તું માર
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
પતિ લોગો જાગર.
રામદૂત તુલિત બલધામા.
રામ દૂત ધામા.
અંજની પુત્ર પવન સુતનામા.
અંજની પુત્ર પવન સુત રામા.
મહાવીર વિક્રમ બજરંગી.
મહાવીર વિક્રમ વજરી.
કુંતી નિરાવર સુમત કે સંગી.
કુંતી રાવણ.
જય, તું આ બંધ કર, બંધ કર, બંધ કર દે. હાવ લો. જય માતાજી, કેમ છો?
જય માતાજી, કેમ છો? મજામાં?
જમી લીધું?
જમી લીધું.
તમારું કુકુ એક બાપા સીતારામ. અમારા કુકુ એક ગીત ગાશે, ગા.
અલખ નિરંજન ભવ ભય ભંજન જન મન રંજન દાતા, હરે ચરણ દે અપને ચરણ દે જય હર ધારા.
હા, શ્રી રામ સ્તુતિ ગા.
ચેવી?
શ્રી રામ
ચંદ્ર કૃપાલો ભજ નારદ ભયનાન.
મન જય માતાજી. શ્રી રામચંદ્ર કૃપાલો ભજ મન હરણ
દારુણ.
કંજલોચન. એ મને નહીં બહુ આવડતું.
કંજન રહે અભય દાણ કન્યા મુખ
જે આવડે ગા. જય માતાજી, વિડીયોને લાઈક કરી દેજો મારા કુકુ માટે.
તાળી પાડો તો મારા રામની
રે, બીજી તાળી ના હોય જો, વાતો કરો તો મારા રોમ.
નામની રે, બીજી વાતો ના હોય જોજ.
પછી બીજું?
પછી
દ્વારિકાનો નાથ
તમારો રાજા રણ છોડ છે,
એને મન માયા
લગાડી રે.
એને મન માયા ગાડી મારવાલા.
ને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી હવે.
જી રે. કુકુ, અને તને શું શું આવડે?
હે?
કુકી જમી લીધું? હા, અમાર કુકુએ જમી લીધું છે, એકદમ મજામાં છે. બાપા સીતારામનું ગીત ગાવ. ઓ જય માતાજી. કુકુ બસ જમીને હાલ ફોન જોવા બેઠા હે. એટલે અમારું આજનું લાઈવ જો અમારે કુકુ કરે.
તાળી પાડો તો મારા રામનું ગા. સીતારામ.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો. ઈ પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
ભીખલ ઠાકોરનું રેકોર્ડિંગ છે. ઓકે, ભીખલ ઠાકોરનું આજ રેકોર્ડિંગ છે એમને. અને અમારો વિડીયો જોયો કે નહીં?
બચપન ઘણો ફેર રે.
અમારે કોમેડી વિડીયો, મારો ફર્સ્ટ કોમેડી વિડીયો આવી ગયો છે ફાડુ ઓફિશિયલ ચેનલમાં, જે પોપટ ભૈયા તો જોઈ લીધો હશે, કેમ કે એમાં કોમેન્ટ કરેલી હતી એટલે મને ખબર છે.
બચપન તું બોલે, હું બોલું?
અને હજુ ભાગ 2 પરમ દિવસ આવે છે, તારીખ 23 સવારે 7 વાગે, તો સપોર્ટ કરજો, કેમ કે મને પહેલું પહેલું કામ મળ્યું છે.
એ જોજે, એ એક વાત કહું, જો ને, અમે ઓલું આવી
હા, અવાજ ધીમો કરજો. આ તો આનો મામો હે. જય માતાજી. અમારે તો હાલ રેકોર્ડિંગ નથી કરવું હવે, હાલ તો કાનુડાનું તો પતી ગયું, હવે વિચારશું પછી, કેમ કે હવે શૂટિંગ માટેના માણસો તો મળી ગયા છે, પણ વિચારીએ જો એ કોઈ ગીત લખી આપે તો રેકોર્ડિંગ કરીએ. કે પછી હજુ દિવાળી આવે, દિવાળીના ઓણા અને કે નવરાત્રિ, એકાદું ગીત લખવું તો છે, દિવાળીનું આણું તો લખવું છે. ને ભાગ 2 એમાં છે મારે વધારે એક્ટિંગ છે, હજુ ભાગ 2 આવવાનો બાકી છે. ભગા ભાઈ, ડીપી બદલી દીધી પણ તમારું નામ એ જ છે, જીનલ ઠાકોર ડિજિટલ. ઠાકોર કો છે દીકરા ભરે.
આ આવ્યું તું મસ્ત.
વિડીયોને લાઈક કરી દેજો. કુકુ અવાજ ધીમો રાખજે, એના તમારે કોપીરાઇટ આવશે. બસ ધીમે ધીમે અમે પણ આગળ વધીએ, હવે કોમેડીમાં કામ કરીએ, સિંગિંગમાં પણ ચાલુ રાખીએ, બધામાં ચાલુ રાખીએ. પણ ક્યાંથી છો? રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામથી છીએ અમે. કુકુ જપ કર લે.
પણ ઓછો.
આખો વિડીયો ડિલીટ મારવા પડશે, કોપીરાઇટ લાગશે તો. અચ્છા, એટલામાં તો ફાટી જાય, ગાલ ઉપર મારીશ. જતી જાવ ઓસરી, ઓસરીમ જતી. જય માતાજી. આયુષ ગોસ્વામી.
કુકુ જતી રહેવો છે, હું તો નાની પાડતી. બસ મજામાં છું, તમે કેમ છો? ને અમારો કોમેડી વીડિયો પણ આવી ગયો અમારી ચેનલમાંથી નથી, પણ લિંક આવી ગઈ ડિસ્ક્રિપ્શન બોક્સમાં. બસ મજામાં છું ચક્કુબેન. કદાચ તમે ચક્કુબેન હશો. ચાનું બંધારણ છે? હા, અમારે ચાનું બંધારણ છે હો. જમી લીધું? હા, બસ જમી લીધું. કચ્છ રણછોડ ભાઈ આહિર, જય માતાજી. હા, અમે જમી લીધું રણછોડ ભાઈ, તમે જમી લીધું કે નહીં? જમીન બસ લાઈવ થયા. જમીન બેઠા કે રાધનપુર જોડે સિનાડ ગામ. એમને અમે થોડાક બ્લોક કરી દઈએ. બસ બેઠા છીએ. થોડી વાર મને એમ થયું કે થોડી વાર લાઈવ થઈ ગઈએ, પછી થોડી વાર ફોન જોઈએ. 10-15 મિનિટ લાઈવ થઈએ તો સમય કાઢીએ ને તમે લોકો. મચ્છર તો એવા કરડે ને, કેવા કરડે મચ્છર. ઊંઘ થોડી વાર હો બસ. જો ફોન વિડીયોને લાઈક કરી દેજો. જય ગોગા. તમારે કુકુબેનને કંટાળો આવે પણ હવે કુકુ માટે એક લાઈક કરજો. કુકુ કેટલા ક્યુટ લાગે છે, બહુ ક્યુટ સ્માઈલ કરતો. બસ હું મજામાં છું. રાધનપુર જોડે સિનાડ ગામની છું. રાધનપુર જોડે સિનાડ ગામ, જિલ્લો પાટણ. અમને એવું થઈ કે થોડી વાર લાઈવ થઈ ગઈ તો.
હવે પછી ઊંઘ જ આવે, હુઈ જ જવાનું છે. કેમ છો તમે? બસ મજામાં છીએ, તમે કેમ છો? હા, પંખો ચાલુ છે એટલા માટે ધીમા પીછે છી. હા, छिपकली का मुझे तो नहीं दिखाई दी. હા, મને તો નથી દેખાતી, તમને દેખાય છીપકલી? જય માતાજી. ભગાભાઈ ક્યાં ખોવાઈ ગયા ને ફરી આયા? જય માતાજીમાં. મજામાં છીએ. અવાજ ઓછો આવે છે. ઓકે. અભી તો સિર્ફ 9:30 બજે. હા, અમારા ગામડામાં 9 વાગે તો બધા હુઈ જાય. જમવાનું થઈ ગયું? હા, જમવાનું થઈ ગયું. જય માતાજી. મહેસાણાથી જોવા માટે thank you. મારા ગામડામાં તો જલ્દી જલ્દી હુઈ જાય. હું પણ અમદાવાદ હતી તો 12-1 વાગે હુઈ હતી. જય ભોલે, જય માતાજી. વિરાજી ઠાકોર, જય માતાજી, કેમ છો? પૂજા ઓલા ખાટલે જઈને જો હો. કોણ? જય મોગલ. બસ મજા ચાલે મજા. જય મેલડીમાં, કેમ છો? લાઈક કરી દેજો વિડીયોને, લાઈક કરજો. મારું વતન રાધનપુર જોડે સિનાડ ગામ. સિનાડ ગામના છીએ અમે. અમારો comedy video, first comedy video આવી ગયો છે ભાડું ઓફિશિયલ ચેનલમાં, તો સપોર્ટ કરજો. અને ભાગ 2 પરમ દિવસે આવી જશે, 23 તારીખે. મેં પહેલી પહેલી વાર એક્ટિંગ કરી છે કોમેડી વિડીયોમાં, તો સપોર્ટ કરજો. અને જે મેં બપોરે લાઈવ કર્યું તે અને અમારું પોસ્ટર છે તેમાં લિંક આપી દીધી છે. મન તો જો તમારું મારું નામ છે ભગવતી. આવવાનું છે, આવજો અમારા ઘરે. ભગાભાઈ, અમારા ઘરે આવજો કાનુડાના દિવસે. જય સોનલમાં. કંઈ કામથી આવવાનું કે મેલડીમાં આવવાનું છે? કોમેન્ટ કરજો. અમારા ઘરે આવજો કાનુડાના દિવસે, તો હું ઘરે જ છું, ક્યાંય જવાની નથી, અહીંયા જ છું.
નહીં, પિયર છીએ અમે, અમદાવાદ નથી. અમે પિયર આવી ગયા છીએ કાનુડો કરવા રક્ષાબંધન. અને અમારો જે કોમેડી વીડિયો આવી ગયો છે, એની લિંક પણ આવી જશે, તો સપોર્ટ કરજો. ફાડુ ઓફિશિયલ ચેનલ છે, તો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરો એવો કરતા રહેજો મને પણ. મહીસાગરથી જોવા માટે ભાઈ thank you, તમે જોડાઈ ગયા છો એમને દિલીપભાઈ. કુકુ જા બેટી, ઓલામાં જોઈને જો ફોન જા, ઓસરીમાં જા, આપણા ખાટલે જતી હા દીકા. મારી છોડી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, કેમ છો? આવીશું કોક દિવસ ફરવા. હું કોક દિવસ આવીશું ફરવા, હેડો ટાઈમ મળશે તેથી. હાલ તો અમે કાનુડો રમવા. જય મોગલમાં. હા, ભગવતી નામ છે મારું અને જે ફાડુ ઓફિશિયલ ચેનલ છે તેમાં મારો કોમેડી વીડિયો આવી ગયો છે. આગળનું જે લાઈવ હતું તેમાં લિંક પણ આવી ગઈ છે, તો સપોર્ટ કરજો, મને સપોર્ટ કરો એવો એમને પણ કરજો. હા, નીંદ આવે છે પણ હજુ થોડી વાર છે, હાલ નથી સુવાનું, હજુ 3-4 મિનિટ લાઈવ ચાલુ રાખીએ પછી. મારી ચેનલમાં નવા તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને અમારું કાનુડાનું સોંગ છે, કાનુડો મારે રમવા જાવું, તો એ પણ વીડિયો સોંગ અને ડીજે રિમિક્સ સોંગ અમારી ચેનલમાં છે, આ જ ચેનલમાં, તો સપોર્ટ કરજો. બેનને પણ સપોર્ટ કરજો. ઓકે ભાઈ, અમે જરૂરથી તમને સપોર્ટ કરીશું. જય મોગલમાં, જય માતાજી. ચૌહાણ ગયા. હા ભાઈ, તમને ઓળખ્યા, અમે આવી ગયા, અમે જમી લીધું. હું કાસ્ટ ઠાકોર છું. લાઈક જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો?
ઓકે ભાઈ, તમે મારા જૂના સબસ્ક્રાઈબર છો એમ ને? તો તો તમારી ચેનલ મેં સબસ્ક્રાઈબ કરેલી હશે. જૂના સબસ્ક્રાઈબર હશો તો તો સબસ્ક્રાઈબર કરેલી હશે, કેમ કે હું બધાને સબસ્ક્રાઈબ કરું છું. મને સપોર્ટ કરે એમને અને ના કરે એમને પણ. મને ઊંઘ તો આવે, પણ થોડી વાર રહીને થોડી 2-3 મિનિટ તમારી જોડે વાતો કરી લઉં, પછી હુઈ જઉં. અને વિડીયોને લાઈક કરજો. જય માતાજી. મેં જમી લીધું, તમે જમી લીધું? મેં તો જમી લીધું. હાય. હા, હું ગુજરાતી છું. તબિયત પણ સારી છે. ને અમારો કોમેડી વિડીયો આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. નામ બતાવો દીદી. મારું નામ છે ભગવતી, તમારું નામ છે મહેશ ચૌહાણ. સુરતથી લગભગ. રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામના છીએ. લાઈક કરી દેજો ભાઈ. જો મારે વચ્ચે ફોન આવી ગયો તો બસ હવે આપણું લાઈવ અહીંયા પતાવી દઈશું. રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામના છીએ. અમારું લાઈવ અહીંયા અમે પૂરું કરીશું. ચેનલ ભગવતી કે. અને અત્યારે અમારું લાઈવ બસ અમે અહીંયા પૂરું કરીશું, કેમ કે હવે ઊંઘ આવે છે એટલા માટે, અને ફોન પણ આવી ગયો છે. ઓકે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ, શુભરાત્રિ. અને સપોર્ટ કરો છો એવા કાયમ કરતા રહેજો. ફાડુ ઓફિશિયલ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. એમાં અમારો કોમેડી વિડીયો એક આવી ગયો છે અને ભાગ 2 આવી જશે 23 તારીખે, પરમ દિવસે, તો જોવાનું ભૂલતા નહીં. જોરદાર કોમેડી છે. ઓકે, બાય, જય માતાજી. અમારું સોંગ પણ અમારી ચેનલમાં છે.